જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે લોકો નીકળ્યા છીએ એક મેળામાં. તમને બધાને જોરદાર મજા આવી જવાની છે ભાઈ. ભાદરવો મહિનામાં તો મેળા જોતા હોય છે, આસામમાં પછી નવરાત્રી આવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
જય માતાજી, હર હર મહાદેવ. બોલીએ શ્રી ભાથીજી મહારાજ કી
જય હો.
ભાથીજી બડા કા કરો રે, ભાથીજી બડા કા કરો રે, વેરિયોન મારો બંદૂકની ગોરી, કે વેરિયોન મારો બંદૂકની ગોરી. ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે મેળામાં. જો પબ્લિક એમ આપની એવું લાગે છે તો પણ અંદર જઈએ ભૂકા કાઢી હસતો ભાઈ. તો આ બધા શું લેવાનું છે? પાછળ વાળાનું બધા
મારા હા ને જેસીબી ટ્રેક્ટર.
તાર લે ડેલા શું લેવાનું તારે?
આપડે તો લેઝર લાઈટ.
લેઝર લાઇટ માર તો પેલું એફએમ લેવાની, રેડિયો. ફાઇનલી આવી ગયા છે ભાથી કતરીના મેળામાં. જો પબ્લિક એ ઘણી બધી આવી છે અને આ તો મારા ખાસ મિત્ર આવ્યા છે.
હા,
અરે અમારા બાઉન્સર મિત્ર અને અમારા બાઉન્સરમાં જોઈનિંગ કરી દીધા છે.
જય માતાજીની, જય શ્રી કૃષ્ણ મિત્રો.
જય શ્રી કૃષ્ણ, જય માતા. આજે ફૂલ મોજ કરવાની છે. મારે તો ઘણું એ વસ્તુ લેવું છે, કેવડો લેવું છે, ગોટા ખાવા, ભજીયો ખાવા, પકોડી ખાવી છે.
હા, મોજ.
જલેબી જલેબી
તાન
બોલો બાપુજી મહારાજ કી જય.
જલેબી લઈ ગયું તો
જય ડેલા.
સરી. હા ભાઈ,
મારે છે ને સીધી જલેબી ખાવાની છે, ગોળ નથી ખાવાની.
હા, ગોળ પણ ગોળ જ મળે જલેબી તો.
પણ મારે સીધી જલેબી ખાવી છે, સીધી મળે તો જ હું
હું સીધી
સીધો તો
ખાય.
બનાવીને ખાઉં તો
ફાફડો આય,
ના, ફાફડો ગોળ જોઈએ. હો હો
ફાફડો ગોળ અને જલેબી. બધા બધા હવરું કરું તો આપણે હવરું કરવાનું.
લોબી. હા હા,
અબરો. અલે હાર્દિકભાઈ, તમારી વસ્તુ આવી છે ને લેવી નહીં યાર?
હું અલે હું ચાલે.
લે લે યાર, બંગડીઓ લઈ લે યાર. હે અલે શરમાઈ ગયો લે. અલ્યા વગર છોકરે ઢીંગલા લઈ લો, ઢીંગલા. અલ્યા વગર સોરે ઢીંગલો લઈ લ્યો.
આ તો સૂરજમુખી છે, સૂરજમુખી.
જોરદાર જોરદાર ઢીંગલા.
બા હજી હું આલે રહ્યો.
સૂરજમુખી લે. આ બલુર જોરદાર બલુર લઈ જઈએ, લઈ જઈએ, લઈ જઈએ.
પ્રાઇવેટ જેટ.
પણ કાકા સોરો નહીં તમારી યાર, આ તો પૈણ્યા જ નહીં અમે તો.
એના કરતા પ્રાઇવેટ જેટ લઈ લઈએ.
થોડો નહીં પણ લઈ
બતાવો તો કેવું છે.
અત્યારે તો આની વાત અમે ગરીબ છીએ બધા.
લે લે ફેરવજો.
લઈ લઈએ.
આ તો લાકડી છે.
આપણા ગાડીનો શું ભાવ છે? થાર ગાડીનો 250 રૂપિયા. આપણા ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું? હપ્તા પર મળી જાય?
હા, હપ્તા
મળી જાય. હું તો કેવું શાંતિ જાય?
બસ શાંતિ કમ્પ્લીટ.
લોન થઈ જાય ને એમ કેવું છું, લોન થઈ જાય કે? હા તો હમણાં આવીએ હેડો, ડાઉન પેમેન્ટનું સેટિંગ કરતા આવીએ આગળ જઈને.
હું યાદ ગયું.
લીધું?
હા,
હા લઈ લીધી લે લેઝર લાઈટ.
લડી દઈએ. હા, ચમ ચાલ નહીં લઈ
અરે વાહ, પણ આ તો દાડા ના દેખાય, રાતે દેખાય.
તે આપડે કશું નહીં, કોકને મોબાઈલ નહીં.
એક વખત અમે ઝાલા બાબાજીના મેરા જેલા તે આખો મેરો ફર્યા લેઝર લાઈટો લે બોલ નો ના હતા યાર.
હા,
અને ચાલે જ લાઈટ લીધી.
લે જલાઈની મજા અલગ છે ભાઈ.
અલગ અલગ મજા એ તો સહી યાર. લે હેડો, લીધી, ફાઇનલ લીધી.
હા હો, લે એ પૈસા આલી દીધા.
એટલે ગઈ રોજ એટલે જલાઈ ગઈ હતી યાર. અરે આ તો જો લે.
હા, હું કહે છે?
હા, લે.
મને તો શોખ છે ભાઈ.
હા, પંખો. અલ્યા કાકા, તમે તો કિંગ જેવા લાગો છો બધું યાર.
આઈ ગયું.
અરે યાર, આપ મને આટલો બધો અમીર ના બનાવો, અમને બીક લાગે હો.
અરે આ જોરદાર જોરદાર, ખરેખર યાર. આ માથે તો એ પહેરી
અલે આ કિંગ આયા.
કિંગ આયા, વિક્રમ કિંગ.
એ ઢીંગલું.
ખરું લે, ઢીંગલું ખતરનાક છે મારા ભાઈ. હા, ઢીંગલા આયા હે.
આયા હે. ડો ગાડી જઈ ગઈ.
લે હેડો. હું ભાવ રાખ્યો તો આનો? 120 રૂપિયા. દંડી હંગારી આવો ને ભાઈ. હા, લઈ જો લઈ જો ડુગલા. અરે આ મોઢામાં વાત નહીં ખુલે.
વાગતું જ નહીં આ તો, વાગતું જ નહીં. હું આવા નહીં.
એ નહીં વાગે, બીજો લે પેલો.
લે પાર્થે, લેવી છે ઢીંગલી તાર કોમ લાગે રમવા હોય.
હા, અલે પૈસા છે ને
અલે આ લે 20 રૂપિયા લાગે હોય તો કેટલું સારું લે.
20 રૂપિયા.
માં તો 200 રૂપિયા લાગે.
સારું સારું.
તું આવી લે લે લાલ બાલ વાળી. હા ભાઈ,
હા લે લે ભાઈ, એક કે લે લે, એક કે
એક કે ફોર્ટી.
ભાવ હજી પર આકર્ષણ થતા નહીં.
અરે પણ બોમ્બ હોવો હતો.
એ બાતીજી બરાકા કરો રે.
અલે બેમો.
એમાં કિંગ,
અરે આ
અલા બેમા, હેપી બર્થડે બેમા, હેપી બર્થડે.
એમાં કિંગ, એમાં કિંગ.
સાબરકાંઠામાં સૌથી વધુ હાઈટ વાળો વ્યક્તિ અમને ભાતીખત્રી ગામમાં જોવા મળ્યો છે. હાઈટ તો જુઓ લે. અરે આમ તો આટલા આવું લે. હા હા, લે હેડો લે હેડો લે હેડો હેડો. અરે યાર, અમારા બધા આજે ખાસ સબસ્ક્રાઈબર લોકમેળામાં આવ્યા છે, બરોબર? તો તમને બધાને મારે ગિફ્ટ આલવી છે. આલ દેવું ને? કોઈને દુઃખ તો નહીં લાગે કે? આ તો તમારા પાછળ જે ફરાક છે ને, એક એક લઈ લ્યો. મને લે. ઓ કરું લે, કરું લે. ચાલુ મેળામાં જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. તો હાથ નવાનો તમે ફોન પાડી દે લે, આવું ચાલતું હે? ઉડાવો તો કાકા. હા,
પોળી વગાડવા જઈ રહ્યા છે.
સારું સર. લે ગાઈસ, બાત કતરીના મેળામાં આવ્યા છે અને હોય તો ભાઈ જોરદાર પબ્લિક આવી જાઓ. વર હાથ ચાલુ છે તો એ પબ્લિક બધું લેવા કાજે આવી છે.
માહોલ ગરમ છે.
પૂરેપૂરો માહોલ ગરમ છે. મારે તો કેવડો લેવાનો છે, ભૂલી ન જતા બધા હો ને.
હા,
અલે ભાઈ,
ફાઇનલી જબેલી, સો જબેલી નહીં યાર, જલેબી જોઈ લીધી છે, બરોબર?
અલે જલબેલી
મોઢામાં પાણી આવી ગયું અમારે તો, પણ મારે ખાવાની નહીં.
અમે ખાઈ લઈએ.
ના ખવાય નહીં યાર, એકલા એકલા ખવાય કોઈ દારૂ યાર.
પોણી થોડું અમારા મોઢામાં આવી છે.
અરે પી લ્યો. અમારા નાના સબસ્ક્રાઈબર જુઓ. કૂદો લે કૂદો.
આ ચાલુ છે ને ગાઈઝ, સોડા પીવા માટે આવી ગયા છે આ બધા. કયો સોડો છે લે આવો?
ઓરેન્જ.
ઓરેન્જ સોડો, બરાબર.
હા
પી લે પી લે હેડતા. વિક્રમ, તાર પીવાનો હે ને સોડો?
હા
હા, આ બધા જો સોડા પી રહ્યા છે.
હાર્દિક.
હાર્દિક લે લે. અલે શરબત આવી ગયો, શરબત.
હા ચલો લાવો હડો.
શું છે બધા મજામાં છો કા?
મજા મજા.
કોઈ લીધી મેરામાંની પાસે? મજા આવી ગઈ છે કા? હા, સરસ સરસ સરસ. પહેલી વાર ગોમમાંથી કોક આપણો ફેન નીકળ્યો છે અને એને ફોટો પડાવ્યો. ફર્સ્ટ તું છે માર ભાઈ હોય.
હા, તાર ના મેં પેલા નીચે પણ ફોટા નતા પડાવતા.
નકો ગોમમાં કોઈ ફોટો ના પડાવે યાર, ચમત્કાર થઈ ગયો.
ગમમાં તો
હે
ગમત કોઈ ઓળખતું જ નહીં એવું લાગે છે.
હા, એ જ તો. જય માતાજી, મજામાં?
જય માતાજી ભાઈ.
અનબિલીવેબલ.
જય માતાજી. જય માતાજી.
કેવું લાગ્યું મેરામાં આવ્યા તા તે?
મારે સબ બહુ સારા.
બસ સરસ લાગ્યું ને? હા હા, સરસ. પીવા થોડા બોડા કોઈ પાઈ દઈએ.
ના ઝુમકા
શાળામાંથી લીધા.
હાર્દિકભાઈ, હાર્દિકભાઈ લાયા છે ઝુમખા બ્રિજેશ માટે.
બ્રિજેશ માટે લાવ્યો છું હું. લે બ્રિજેશ.
હા, તે બ્રિજેશ ના લો ભાઈ ઝુમખા.
ચાંદીના ઝુમકા.
હા વિક્રમ તો શું લાવ્યો?
રૂકજો ભાઈ, લાવજો લાવજો. બાબાજી, એ બાબાજી,
કશે નહીં અત્યારે.
હા,
ત્યાંથી આ બાજુ.
સેટ કરજો. અરે વાહ,
રૂકમણી લાગે છે તો.
રૂકમન
હા કરી પેલા પેક કરી દઈએ ઘેર ભાઈ બધું. અરે કાકે, આ કેવડાનો શું ભાવ છે? અને આ ટોમેટાનો શું ભાવ છે? મજાક કરીએ છીએ, મજાક હો. આખા મેરામાંથી બે રમકડો લીધો છે ખાલી. જુઓ, એક મોબાઈલ લીધો છે અને એક ગાડી લીધી છે. તું શું લીધી?
અમે બાબાજી આ લઈને આવ્યા મેરામાંથી.
એટલે આ કાળી થેલીમાં. હા બોલો ભાઈ.
હા હા,
હે
કાળી થેલીમાં અમે લઈને આયા કેવડો અને જલેબી.
હા હા બોલો.
હેલો.
હેલો, મજામાં?
હા, મજામાં.
હા ભાઈ, એ તો પાવડર લીધો છે. બોલો યાર, જોરદાર કહેવાય.
આ જો ટિકિટમાં લાગે, ટિકિટમાં.
ટિકિટમાં લાગે.
તાને.
સરસ સરસ સરસ. ચલો રમજો રમજો. કેમ જો મેં લીધો રમકડો મારે રમવા ઓલે તાને. ગાઈઝ, આમ થોડો નાસ્તો કરવા માટે આવ્યા છીએ. મેરામાંથી જ લાયા છીએ, પણ મેરામાં મેર આવે એવો નતો. હા, જલબેલી, વાવ, જલેબી બાઈ,
જલબેલી જલબેલી ખાની હે.
બાબાજી, ઓ બાબાજી, હું એક દાબેલી ખાઉંગા.
જલેબી બાઈ. હા હા, તમે દાબેલી તમારે જે ખાવું હોય ખોલે, બિંદાસ હે, જલસા કરો.
અરે ખા, લાલ પરી હે વધર, લાલ પરી.
લાલ પરી યો લાલ પરી, આ તો વ્હાઈટ પરી હે, વ્હાઈટ. બધાનું મું મીઠું ખવડાવો લે.
બાય બાપ.
હા હા હા, પહોંચી
એક નંબર જલેબી. હા.
ખરેખર. વિક્રમ દેવન મેલ જલ્યા મોટું ખોલક લે.
એક નંબર હો.
એક જ જલેબી એક જ નંબર હોય ને. ગાઈસ, ફાઇનલી ઘેર આવી ગયા છે અને થોડો રમકડો લાવે છે મારા ભત્રીજી માટે. જો અમે બધું લાવે છે, અમે જલેબી છે, પછી ગોટા છે અને મેરાનો, અને મેરામાં પેલું શું મળે છે મેન તો કેવડું.
બરોબર, આવજો તાને, બાય બાય. કેવું લાગ્યું? ગઈ 5:30 વાગ્યા છે અને લગભગ 3-4 દિવસ પહેલાં એક રીલ આવી હતી અમારામાં, હાર્દિકે મને શેર કરી હતી. એ રીલમાં આ બધા મિત્રો ખાન શૈલેષભાઈ, બધા ધવલભાઈ, હું આની એક રીલ બનાવી હતી અને એ રીલમાં એવું કીધું હતું કે ભાઈ આની અંદર જે પણ વ્યક્તિ કોમેન્ટ કરશે ને, પહેલાં તો એમ કીધું હતું કે તમે હેલો ભાવિક સુધી આ વિડીયો પહોંચાડો, હેલો ભાવિક જો કોમેન્ટ કરે ને તો આપણે એમના ઘરે જઈશું અને વૃક્ષો વાવીશું. તો ફાઇનલી એ બા લોકો અમારા ઘરે આવી ગયા છે. પહેલાં તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ ધવલભાઈ, જય માતાજી.
જય માતા.
બરાબર, તો તમે આ કઈ રીતનું આમાં વિચાર તમને કઈ રીતના આવી ગયો આપો?
ખાલી અમે એમને એમ વૃક્ષ વાવ્યો અને પછી એમાંથી થોડું વિચાર થયો કે સોશિયલ મીડિયાનો સહારો લઈએ તો આપણે થોડું પોઝિટિવ થવાય. અને સ્ટાર્ટિંગ તો મને આઈપીએલથી વિચાર આવ્યો હતો કે આઈપીએલમાં જે પેલા ડોટ બોલ બોલતા હતા ને, એનાથી વૃક્ષ વાવવાના, એના ઉપરથી મને થોડો વિચાર આવ્યો.
બરાબર. Dot ball. હમ હમ હમ
પછી અમે વૃક્ષ વાવવાનું ચાલુ કર્યું. જ્યાં યોગ્ય લાગે ત્યાં જઈને વૃક્ષ વાવતા હતા, કોઈ બીના ખેતરમાં કોઈ બી ડુંગર હોય ત્યાં જઈને.
હમ બરાબર. હમ
પછી એમાંથી વિચાર આવ્યો કે લાવો ને આપણે સોશિયલ મીડિયાનો થોડો સહારો લઈએ, સોશિયલ મીડિયાનો સહારો લીધો.
હમ હમ બરાબર.
પછી મેં જેમ જેમ
એટલે આ વૃક્ષો તમારે ફ્રીમાં આવે કે પે?
ના, અમે વૃક્ષ પે કરીને લાવીએ છીએ.
બરાબર. હા, તો એવું છે ને.
પર એક વૃક્ષ 7 રૂપિયા એ રીતે.
હા, એટલે જે જેવું જેવું વૃક્ષ એ રીતની પ્રાઇસ હોય છે.
અલગ અલગ રેટ હોય છે. અલગ અલગ રેટ.
હા, તો રેડો ખેતરમાં જઈને વાવી દઈએ આપણે. બરોબર, વૃક્ષો વાવો, વરસાદ લાવો. એ મમ્મી એમાં વરસાદ આવે છે, આટલો બધો વરસાદ છે છૂટે.
અમે જ્યારથી વાવવાનું ચાલુ કર્યું છે, પણ અમે જ્યારથી વાવવાનું ચાલુ કર્યું છે ને ત્યારથી જ વરસાદ ધામધૂમથી ચાલુ છે.
ત્યાંથી વધારે ચાલુ.
હા, એ તો વૃક્ષો વાવો, વરસાદ લાવે, તાત્કાલિક આવી ગયો.
સારા મારું સારું કામ
તાન લેડો.
લેબડાની કલમ છે બે હંગાથી.
બે છે, એકમાં અડુહો અને લેબરો, બે વૃક્ષો છે. એટલે અને બે કલમ કે એક કલમ શું કહેવાય?
આપણે ભેગી જ કલમ હોય છે ને કોક એવું
ના, એ બે ભેગા ઉગેલા છે, કલમ નહીં કરે પણ બે જોડી ઉગેલા છે વાવતી વખત.
એવું છે, બરાબર.
અને આ ખજૂર છે અને એક છોડ આપણે બીજો અલગ છે લીમડો.
બીજું લેબડો છે ને.
લીમડો. તો લેડો ગાઈસ, તને આપણે ફાઇનલી આપણા ખેતરમાં આવી ગયા છીએ, તો એ વાઈ દઈએ. ચાલુ કરો ગોળવાનું.
હાલો ને.
હા હા, એટલે જ.
તો ગાઈઝ, મેં બી કોમેન્ટ કરી હતી તો હું બી એક વૃક્ષ વાવું.
હા,
અમે હાર્દિકભાઈ જોડે આવ્યા છીએ.
હા.
હાર્દિકભાઈની એક કોમેન્ટ આવી હતી, બાબાજીની એક કોમેન્ટ આવી હતી.
બોલીએ શ્રી છોડ દેવતા કી
જય.
જય.
જય. આ જગ્યાએ મારે વૃક્ષ વાવવાનું છે. વિક્રમે હાર્દિકે બે તો વાવી દીધું. આપણા વૃક્ષનું નામ રાખીએ હેલો ભાઈ કહે છે. બરોબર ને વિક્રમ?
અને મારું નામ રાખ્યું વિક્રમ.
વિક્રમ વૃક્ષ.
એક તો વાવીએ એનું.
ભાઈ ભાઈ એમના સરસ હાથેથી વૃક્ષ ખીલી કાઢ્યું.
બોલીએ લેબરા દેવ કી
જય.
જય.
ગાઈઝ, ફાઇનલી 3 વૃક્ષો વવાઈ ગયા છે અને બહુ સરસ મજા આવી. અમારા જે ભાઈએ કોમેન્ટ કરી હતી, લગભગ ગોરવાડા હોયથી 50 કિલોમીટર છે એવું કોક થતું હે નહીં, 50 કિલોમીટરથી વ્યક્તિ એમના પેટ્રોલ બારી અને અમારા ગામમાં એને વૃક્ષો વાવશે.
એટલું થતું.
એટલે ખરેખર તમને બધાનું તો કહેશું ધન્ય છો તમે બધા અને thank you. બરાબર, તમારો ખૂબ ખૂબ.
અમે તમને અમે તમને thank you કહીએ છીએ, તમે અમારા માટે ટાઈમ કાઢ્યો, કારણ કે અત્યારે બધાનો ટાઈમ મળવો બહુ કાઢો.
આભાર. સારા કાર્ય માટે તો આપણે ઓલવેઝ તૈયાર જ છીએ, બરાબર છે? અડધી રાતે કહેતો હે. ધવલભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you, thank
તો ગાઈસ, તમને બધાના મારો બ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી. Thank you Vikrambhai.
Video ગમે તો શેર કરજો.
તમે આયા, પાવરાથી ગોળ્યું, પાવરાથી ખાડો થયો, મય પછી વૃક્ષ ગાલ્યું.
બાજી હું ખજૂરી ગાડી છે ને, નામ વિક્રમ.
ખજૂરી વિક્રમ.
ખજૂરી વાવો.
લે.